હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનો ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે ને બહાર જો રમ સકડે કે પવન હાલે છે, એમાં તો આ બેન બહાર રમે.
આવી આવે જો,
એ
આવી અંદર આમ તો માથે પડશે.
અંદર વીએ, એ ભવ્યા, આ જો ઓલું માથે પડશે, હાલ
હાલ આમ બસ ગારો નો હોય બરાબર.
જો એને રમવામાં જીવે ને ઉપર લીધો કેટલો બધો પવન આવે. અત્યારે કે સરસ મજાની તડકી કાઢી ગયું છે અને કે પવન થંભવાનું નામ જ નથી લેતો. જો એટલો બધો હે.
જોરદાર પવન ઉડે, બહાર નીકળાય એમ નહીં, બહાર નીકળાય એમ નથી, નકર તો કાંઈક માથે પડ્યું હોય તો વાગી જાય, એટલો પવન છે.
હા ભાઈ નીકળાય એમ નહીં. હા હમ આમાં જો હા એને રમતમાં જીવ હોય ને
તો આમાં ભવ્યા બેન જની સમજતા નથી. જો નકર ગારો વેખીને આવી જો, જો નકર કેવી છે એ હારી રે.
એવું છે. તો આમાં તો એમનેમ જ છે. ખાટલા તો કઈ અમે રાતે કાઢ્યો ન હેઠે ને હેઠે હુઈ ગયા. અને હજી હે કે કવરેજ કે એવું કઈ અમારે આવ્યું જ નથી. બધામાં કે છોકરી લાગી ગયેલી છે એવું છે. એ તો અમારે કે બ્લોગે અપલોડ નથી છે એવું બધું. એટલે બ્લોગ છે કે લેટ જ આવવાના છે, કેમ કે અમારે કવરેજ જ હજુ તો નથી. જ્યાં સુધી લાઇટ નહીં આવે ત્યાં સુધી કંઈ કવરેજ એવું કંઈ નહીં આવે. અમારા વાડીમાં તો કંઈ આવવાની જ નથી, પણ હજી ગામમાં લેટ નહીં આવી. પણ ઘૂમે દે કે શું કરો
હે ફોન એમાં ગુમાડું કવરેજ નહીં, ચાર્જિંગ નહીં, કઈ નહીં, બેઠા અમે તે હાટું.
તો કવરેજ નહીં કાંઈ નહીં. હા આમાં જો ગુંડી ગયા, કાંઈ નહીં આવતું હોય.
તો કઈ લેટ ને આવી, કઈ કવરેજ ને આવતો, કા પવન બેન ને થતો, કઈ વરસાદ બેન ને થતો, તો બધી બાજુ હલવાઈ ગયેલા છે એ ભાઈ.
હમ બધી બાજુ હલવાઈ ગયેલા છે.
તો ઓલા પણ હતું એ બધું પલ્લી ગયું,
એક કે એમાં લે કે કાંઈ બંધ જ ન થતું, બોલો એવું છે.
ઓલું બધું હતું એ પલ્લી ગયું, હવે કઈ વધ્યું તો હે નહીં ભાઈ.
હમ
બિયારણની માંડવી પલળી ગઈ.
હા એ જો આમ અમે દેખાય ને કાગળમાં એ બિયારણની માંડવી હતી એ પલળી ગઈ. હવે તો વાવવામાં મુશ્કેલી છે, પાસે વેસાતે લાવીને પછી વાવશું તો અહીંયા મેલ આવશે. હવે જો ઘર સારું હતું ને એ બેને પથારે ફેરવી નાખ્યું ઘરને.
હું હારું હતું?
તો તો હવે આવું બધું ખોલા ખોલ કર્યું જતા એમાં ઘોડો ને ખોખું ના જતો જતો બધું
કાંઈ હારું નતું. તે બધું હારું કરવું ન પડે? તે બધું હારું કરવું પડે. આ જો ઘોડો બધો હારો કર્યો, ધૂળ ધૂળ થઈ ગયો બધો.
તે અત્યારનું આવું કરાય
કાલ પવન કેટલો આવ્યો હો?
જો કેટલી કાકડી નીકળી, કેટલી કાકડી નીકળી આમ
હે? કાં નીકળે?
આ જો પવન આવ્યો કાલ, બધું
જોવો ની.
હા હા એ તો ભરાય તો થાય.
ભરાઈ ગયું.
જો આ બે એકમાં કાચ છે ને એકમાં કાચ તૂટી ગયેલો હે, એટલે એવું થાય.
તો પછી બધું હારું ન કરવું પડે? તો બધું હારું ન કરવું પડે?
એટલે બધો પવન હે કે ડાયરેક્ટ જો અહીં અંદર જ વી આવે. જો આવું બધું ઘરની હાલત થઈ ગઈ.
તે હારું ન કરવું પડે પછી?
કરવી જ પડે, કરી નાખો સારું. હાલો નહીં નહીં બીજું કાંઈ તો હે નહીં.
તો પછી બધું
તમે ન કરો તમારે કરવું જ પડે.
તેને કઈ હું ન કરી દઉં લે તો કેવી વાત કરે
તે તમ
તો તમે ન કરો તો કોણ કરે બીજું?
તું કરે લે, તારે કરવાનું બધું સારું.
કાંઈ મામાને થોડું હારું કરવાનું હોય,
હા મારે કરવાનું હોય,
નોંધ કરવાનું હોય ને.
મામાને કઈ આવડે નહીં.
મને આવડે નહીં. સાચી વાત છે. જાનો ને કઈ કે નહીં એ મને કે તમે કરી નાખો સારું. જો હે મને ન આવડે એવું, તમે કરો.
કેમ ન આવડે?
ના અમન ને કરવો, અમન ને શીખવો ને.
તો શીખો
ના ના તમે કરો એ બરોબર છે કા ધોવી? હા એમ.
બધાને જય માતાજી, જય માં મોંગલ. અમે તો ઘર સાફ કરી છે, હવે કરવું તો પડે જ ને.
હા નેવડે નેવડા સાફ કરે છે.
નવરા નવરા બીજું હું બહાર વરસાદ આવે તો અંદર તો સાફ કરીએ એમ.
હમ હા કરી નાખો સારું મસ્ત. બરાબર ખાટલે બેસી નેટની વાટે ને લેટની વાટે એવું હે. ફેમિલી તો અત્યારે છે કે આપણે વરસાદ ને એવું બધું થમી ગયું છે ને મસ્ત મજા ને કે પાછો તડકો કાઢી ગયું છે ને અહીં જો આપણે કે બધું ખોલવાનું ચાલુ કરી દીધું છે. જુઓ બધા જો મહેનતમાં લાગી ગયા છે. અને જો મારા પપ્પા ને ભાઈ ને અમારા બા ને બેન ને લઈ લો બધા હે કે મહેનત લાગી ગયા છે. આપણે તો આ તો બધું હે કે ઢાંકેલું હતું એટલે બહુ વાંધો ન થયું. જે આને તો કઈ હળી જ ન કરી. પેલા થાય કે તો આ જ બધું લઈ છે
મહેનત તો કરવી તો પડે જ ને ભાઈ, આ બધું બધું પડી ગયું તો હું
પડી ગયું. હમ હવે આ બધું સાફ કરવાનું ચાલુ કરી દીધું છે. હજી આ જો માંડવીમાં તો હે કાગળ હે એટલે એ ખબર ને પલળી ગઈ કે કોરી રહે એમ કેટલી રહે છે એવું કઈ નક્કી નહીં ખબર.
એમાં થોડી ભાઈ ખબર પડે પલ્લી ગઈ કે કોરી ગઈ.
હા હા
એ મેં એવો આવ્યો, વાવાઝોડું એવો આવ્યું, પછી તો ફૂંક મારી ભગવાને.
હમ હમ એવું છે ફેમિલી. એ જો એકલો ગારો ગારો હે ભાઈ જોવો હજી અહીંયા ભાઈ જો બધી મહેનત કરે છે. બાકી જો ખેતરની હાલત જો ઠેર સુધી પાંદરા ને પાંદરા જ જો તો જોવો જો આવું બધું છે.
શેમાં
જોવો એટલે આ સાય તો હે કે સારી જ છે. જો કાગળ હતું કે એટલે જો એટલે સાય છે કે એ તો સારી રહે કે કંઈક કરશું આનું.
આ પીળી
હજી હે કે મોબાઈલમાં ચાર્જિંગ નથી એને કંઈક કરવું પડશે એવું બધું હે અત્યારે.
મોબાઈલ નું તો પછી કરવાનું, પણ પેલા આ કરવું જોઈએ, નકર વરસાદ આવશે ને તો આ બધું પીળું રહે.
પેલા મારું મોબાઈલનું હો ભાઈ એ ભલે આવે પેલું મોબાઈલનું હો.
મોબાઈલ નું પેલું ન કરવાનું.
ના ના પેલું મોબાઈલનું જ એ તમારે આ કરો હાલો.
અમે તો કરી છે ને ભાઈ.
સાચી વાત છે પણ પેલા કે આ કરી લઈ પછી આપણે મોબાઈલનું કરી. મોબાઈલનું તો કઈ મેળ લેટ વિના તો કઈ મેળ હે આપણે ફ્રીમાં છે એ તો કરવું તો પડશે જ. એમને તો અત્યારે કે આપણે પંખી નીકળી છે જો એક પાછું તો ભાંગી ગયો બે પાંખડા રા સોલો ઉપર ફરતી નહીં પંખી જો એટલું નુકસાન આવી ગયું. હા બેન ભરો કઈ કામ ન કરતા એમ.
ભાઈ કુર્તી તૂટી ગઈ,
હા તો આમ તો ટાંકા ઢાંકણું અહીંયા છે, હવે ટાંકો તો ત્યાં છે કઈ નક્કી નહીં.
હમ તો આગળ ઢાંકણું હાથમાં આવી ગયું.
ટાંકા ઢાંકણું હાથમાં આવી ગયું, ખુરશી તો
ખુરશી જો બે વાત દીધી આખી ભાંગી જ ગઈ. હે હવે બે હા એવું કઈ નહીં.
હા ખુરશી ભાંગી. નવી લાવવી તો ભાઈ, બે એવું તો કરવું જોઈએ ને.
નો રે નવી લાવવાની હવે.
હા કરવી જ જોહે ને.
તો અહીંયા પાછો તો હોલ બનાવવો તો હે તો ભાઈ વાવાઝોડા તો ભાઈ કાઢી નાખ્યું બધું જ.
હોલ બનાવવો પાછો ફેરી જો અહીંયા હાલત જો કરી નાખી.
તો ખુરશી બે ટાંકા હજી અહીંયા આની હેઠે માંડવી છે, માંડવી સારી હોય તો સારું. હજી ખાટલો હોય તે પીડ્યો તો
ખાટલો ખાટલો તો ને સારો જ નહીં એ તો જોવામાં જ ખબર લાગે.
ખાટલો ભાંગી ગયો.
આ બધું જો માથે ખાટલા માથે જ છે એ તો કઈ સારું રોલું જ નહીં.
તો તો
આ જો ખુરશી ને ટાંકા ઢાંકણું બધું તો ઉપાડી લીધું. આ દતાલ તો ઊંધો પાડી દીધો તો લોખંડ હોય કે એટલે વાંધો ન આવે.
હળ છે એ હળ
હે હા હળ છે ભાઈ દતાલ નહીં હળ છે.
હળ છે એ ફેરવાનું.
દતાલ તો હમો પડ્યો આમાં ભૂલાઈ દે.
તો
આ બધું આવું બધું થઈ ગયેલું ને એમાં નામમાં ભૂલાઈ દે. જો
મને ડૂસો ભરવા આપી દીધો.
તને ડૂસો ભરવા આપી દીધો.
હા,
હા જો અમારે જાનુ બેન જો કાને ડૂસો ભરે ભલે તો બધું.
હા તો ભાઈ કેટલું નુકસાન આવે,
હા, ને કે પાછો વરસાદ આવી જાય ને તો કાંઈ કામ નહીં થાય. અત્યારે તો બધે કામે લાગી ગયા.
જેટલું ખોળ ખોળીને એમ નુકસાન ખબર પડતી જાય ભાઈ, કેટલું નુકસાન થયું એમ.
હમ હા, તે આપણે ખોલવું જ નહીં, થવા દે.
ખોળવું તો પડે ને ભાઈ,
ખોટું નુકસાન કરી બલિતરા કરવી ખોટી
એવું ન બસ
દળતરા કરવાની વાત નહીં ભાઈ, ખોળવું તો પડે ને.
તો.
ખોળવું તો પડે ને,
સારું બધે સારું હોય તો લઈ લેવાનું હોય ને.
હા,
તો
નકર આમ નક્કી ન હોય પાછું.
મેં તો કીધું સાદું કરી દેવાનું હોય હવે.
હા
રાતો ચાલી કરી દે, વીસ મણ માંડવી પીડી.
આમ નહીં કયો તડકાના બળ કરી કરીને બધું લે, ખબર હે?
સાચી વાત.
તો
હા હા, ખબર છે ખબર છે
તો પછી
ડુંગળીમાં કેવો તડકો લાગે,
ભાઈ, ડુંગળીમાં બહુ તડકો ખાય ને બેન ભાઈ.
તો પછી
મને
તો આ
હા,
ને
ધંધે લગાવ,
બધું ઓલું કરાય,
કઈ જાતું કરી દેવાય
નો કરાય.
થોડીક મહેનત પડે પણ કાઢવું તો જોઈએ ને ભાઈ.
હા, કાઢવું તો જો હે.
હમ
હમ એવું છે.
મને મમ્મી લાગી ગઈ કે
જો આમાં આશુબેને મામા રાત રાત કામ કરે, બોલો. જો
મહેમાની કરવા આવ્યા.
મહેમાન.
હવે તો કામે લગાડી દીધા, એવું છે.
હા,
વાવાઝોડાએ.
હવે થોડીક વાર કે આપણે કામે લાગી દે બધું, કઈ કે સાફ કરીને કે પાછો વરસાદ આવે ને તો કાંઈ નહીં થવા દે. ભાઈને કે કાને માંડવીને બલિતરા થતી આવી ગઈ ભાઈ,
જો આ બેન આ થઈ
આવી તો ગયો ભાઈ.
કેવી રી
અડધી હારી ને અડધી બગડી ગઈ.
અડધી બગડી ગઈ.
હમ આમ બાસકા ફાટી ગયા બા.
હા, જો બાસ્કો અંદર લાવીને તો ફાટી ગયા. તો આ બધા છે કે એક બાસ્કો સારું નહીં રહે. જો બધા છે કે ફાટે ફાટે પાણી વી ગયું અંદર.
બળતરા તો થાય ને ભાઈ, આપી સોમાં આપી વાવવું હું
હવે વેસા તો લાવીને વાવવી પડશે ભાઈ.
તો આની ઉપર તો સહી,
હા,
બીજું કાંઈ હે ધંધો?
નહીં, અહીં જો સાફ કરવાનું ચાલુ છે.
તો બીજું
જો અહીં મૂકી દઈ કે એટલે હું માંડવી સેફટી રહે, એટલે કે ખીલખોલ ને એવું ખાઈ દે, પૂરું કરી નાખે છે એ. જો તો ફેમિલી આપણે ડાયલ હતી કે એની જો કાપવાનું ચાલુ કરી દીધું ને પૂરી કરી નાખી. જો
હજી કાપી તો પડે તેને ભાઈ, તો ટાકો ને બાકો બધું કાઢવું ન પડે.
હા હા, કાઢવું જ પડે ને.
તો પછી
જો બધો કાપવાનું ચાલશે. મારા પપ્પા પણ જો બનતા ને એવું કાપે છે. અમારા રાશિબેન ને બધા જો
મહેમાનને લગાડી દીધા ધંધે.
એવું બધા હાલે. જો
પાણી આ ઓલી પાણી નળી ક્યાં છે?
બસ થઈ ગયું કામ
આમ તો આમ તો કામ થઈ ગયું ને, કરી દીધું કામ.
કરી દીધું ને પણ.
એટલે હવે આ નહીં આવે, પાંચ જમણની આગાહી છે, પાંચ જમણ તો
હા, પાંચ જમણની પાંચ જમણ સુધી તો કાંઈ કરવાનું જ નહીં ને.
કાંઈ કરવાની નહીં, બસ ખાવાનું, બીજું કાંઈ નહીં કરવાનું.
હા, ખાવું પીવું ને કઈ નહીં, બેઠું રહેવાનું.
નાકાનું પાણી ચાલુ છે નહીં ને
અત્યારે જો રમશે કે પાછો વરસાદ વહરવા માંડ્યો તો કાંઈ લિમિટ વિનાનો. હા, હું કરશે હું કઈ કઈ નક્કી જ નથી.
અને નળી
બોલો, અમે તો એટલી ડાયર કાપવાની, બીજી તો આ તૂટી છે ને બંધવી દીધેલ હતી જરાય કાપવાની હતી, નાડું બંધેલું હતું. પણ હે કે વરસાદ ચાલુ થઈ જાય મને કે એ ડાયલે કાપી નાખે તો પડવાની હે કે આમાં બેગ ન રહેતે એમ. એમને અત્યારે કે એક વાગી ગયો.
નાખો પાણી નાખો.
અત્યારે જો ભીંડાની કઢી ને છાશ ને ગરમા ગરમ રોટલી તો બધા બપોર કરવા બેસી ગયા. હજી આશુબેન તો આપે છે ખીચડી.
ખીચડી ને એવું દેવું પડે ને ભાઈ.
અલે ચલો ગયે.
હમ દેવું જ પડે ને. મને બધો રોટલી બનાવે છે. બધા હે કે નેવરા નેવરા બધું બેઠા કે આજ હે કે ગરમા ગરમ રોટલી બનાવી નાખી ને કાંઈ ન હોય.
મેં ભાઈને બા ગરમા ગરમ ખવડાવી.
હવે અમને શું ખબર, અમને શું ખબર કાયમી હોય કે ન હોય. અમે તો આવ્યા છીએ હમણાં.
પાણી ગ્લાસ ભલે બેટા.
હા તો એટલે તો ગરમા ગરમ ખવડાવ્યું તમે આવ્યા હતી.
તમે કાયમી ખાતા હોય ભાઈ.
થોડુંક નાખી દે, સારું પડે.
અમે ન ખાઈ, અમારે તો ટાઢો હાલ.
બે ગ્લાસ નાખી દે.
ફેમિલી તો અત્યારે કે આપણે ઘરે પહોંચી ગયા છે. ઘરે પહોંચી ગયા ને ત્યાં આપણે મહેમાન હતા ને આશુબેન ને અમારા પટેલ ને એ બધા છે કે વીએ ગયા છે. હે બા, વીએ ગયા બધા?
હે હા, બેન ને વીએ ગયા.
કેમ જવા કેમ દીધા આવા?
જવા નહીં દીધા, બોલે ભણકી માંદી પડી ગઈ કે એને મજા નહોતી તે વીઆઈ ગયા.
હા ઠીક, તો આ બેન રાહ એમ ને?
હમ ઈ બેન રા, જાનુ બેન રા.
હમ આ બેન ઠીક, જાનું બેન રાહ લાગે.
હા.
એમાં એવું હતું ફેમિલી, અમારે ગુડીને કે મજા બહુ બગડી ગઈ હતી, તો એને કે દવાખાને જવાનું હતું કે એટલા માટે કે અમારા આશુબેન પટેલ ને બધા વી ગયા, નકર હવે સમાહાન થોડું જવાય. ફેમિલી તો અત્યારે કે આપણે આવી ગયા છીએ ખાટલે અને હવે હે કે સુઈ જવાનું છે. અને ફેમિલી આજનો બ્લોગ જો અહીંયા સુધી જ રાખવાનો છે. અને અમારે તો જો લાઇટ બેટ તો કાંઈ હે નહીં, તો હે કે અમે ગામમાં ઠેર ચાર્જિંગ કરાવતા ને ગામમાં મેન મેન આજ લેટ આવી, ઘડીક વાર વાટે ઊભું રહી રહીને વારામાં રહી રહીને ચાર્જિંગ કર્યું છે, એવું બધું છે. તો યાર એક લાઈક તો કરી દેજો ને આશા રાખી તમને અમારા બ્લોગ ગમ્યો હોય તો ગમ્યો ત્યાં લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.